જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને મસ્ત આપણે ખાવાની મજા પડી જાય ઉનાળામાં એવી આપણે એક મસ્ત મજાની રેસીપી લઈને આવ્યા છીએ. આપણે પાકેલ કેરી છે. પાકેલ કેરીનો રસ કાઢીએ ત્યારે આપણે આ રીતના ગોઠલા નીકળે છે. આ ગોઠલાનો આપણે પલ્પ કાઢીને ફજેતો બનાવવાનો છે. આપણે ગૃહિણીઓ કોઈ પણ વસ્તુ વધી હોય તો આપણે ઉપયોગ કરી લઈએ છીએ. ઘઉં આપણે ભાત વધ્યા હોય તો તેના આપણે મુઠિયા, ઢોકળા અથવા તો પુડલા કોઈ પણ વસ્તુ બનાવીએ છીએ. ખીચડી વધી હોય તો આપણે તેના પણ ભજીયા બનાવી લઈએ છીએ. તો આપણે આ કેરીના ગોઠલાનો પણ ઉપયોગ કરીને કેરીનો ફજેતો બનાવીશું. મેં ત્રણ ગોઠલા લીધા છે. આપણે કેરીનો રસ કાઢીએ અને ગોઠલી નીકળે આપણે તે આ ઉપરનો પલ્પવાળો રાખી દેવાનો છે અને તેમાં આપણે એકદમ સરસ ખાટી છાશ નાખી દેશું. ઘણા પાણીમાં પણ કરતા હોય છે, પણ હું ખાટી છાશમાં કરું છું એટલે એકદમ મસ્ત બને. અને ગોઠલાને આ રીતના એકદમ ચોળી લેવાનો છે અને તેનો પલ્પ બધો દૂર કરી લેવાનો છે. આપણે એકદમ સરસ પલ્પ નીકળી જશે. આ ફજેતો આપણે ભાત સાથે, ખીચડી સાથે, બાજરાના રોટલા, જુવારના રોટલા સાથે ખાવાની મજા આવે છે. એકદમ મસ્ત આ ફજેતો બને છે. અને આ ફજેતો આપણે પ્રભુજીને સામગ્રીમાં પણ બનાવાય છે. અને આપણે જૈન લોકો પણ આ રીતના બનાવે છે. જૈન લોકો છાશ નથી નાખતા, છાશનો ઉપયોગ નથી કરતા, તે પાણીમાં બનાવે છે. આપણે છાશમાં બનાવીશું. છાશમાં એકદમ મસ્ત બને છે. મારા ઘરમાં કેરીની સિઝનમાં વારે વારે બને છે. એકદમ મસ્ત આપણે આ ફજેતો બને છે અને તમને ખાવાની પણ એટલી મજા આવી જાય, એટલો મસ્ત બને છે. આ રીતના આપણે બધો પલ્પ દૂર કરી લેશું અને ગોઠલું એકદમ ચોખ્ખું કરી લેશું. આ એક કેરી એવી છે કે તેની કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી જાતી. આપણે આ ગોઠલાનો ફજેતો બનાવીશું, કેરીનો રસ કાઢીશું અને તેની અંદરની ગોઠલી હોય તેનો આપણે મુખવાસ કરીશું. આપણે આ B12ની ઉણપ હોય તેને આ ગોઠલીનો મુખવાસ કરશે તો આ મુખવાસથી ઉણપ પણ દૂર થાય છે. એટલો મસ્ત બને. આ ડાયાબિટીસવાળાને પણ ઉપયોગી છે આ ગોઠલીનો મુખવાસ. આપણે આ એક જ ફ્રૂટ એવું છે કે બધી વસ્તુ તેનો ઉપયોગ કરી લઈએ છીએ. અને આપણે ગૃહિણીઓ તો આપણે કોઈ પણ વસ્તુ વેસ્ટ જવા જ નથી દેતા. આ રીતના આપણે ગોઠલી ચોખ્ખી કરી લીધી છે. હવે તેમાં આપણે થોડુંક પાણી નાખી દેશું. આપણે જેટલા મેમ્બર હોય એ પ્રમાણે બનાવવાની છે. મેં એક વાટકી પાણી નાખ્યું છે ને 1 કપ આપણે છાશ નાખી છે. હવે તેમાં આપણે અડધી વાટકી ખાટું દહીં નાખીશું. પહેલાં આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે. ફેટી નાખીશું એટલે એકદમ મસ્ત થશે. હવે આપણે આ દહીં નાખી દેશું. આપણે 3 ચમચી જેટલું છે ખાટું દહીં. જો તમે ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. હવે 2 ચમચી આપણે ચણાનો લોટ નાખી દેશું અને એકદમ સરસ આપણે પેલા ફેટી લેશું.
તમે મિક્સર અથવા બ્લેન્ડરમાં પણ કરી શકો છો, પણ આ મિક્સર વડે પણ એકદમ મસ્ત આપણે ફેટાઈ જશે અને એક પણ લમ્સ આપણે રહેવા દેવાનો નથી ચણાના લોટમાં. હવે મસાલા કરી લેશું. સરસ આપણે ફેટાઈ ગયું છે, એક પણ લમ્સ નથી રહેવા દેવાનો. અને હું લાલ મરચું પાવડર નાખું છું. જો તમારે લાલ ઉપર ફજેતો ન ખાવો હોય તો તમે લીલું મરચું પણ નાખી શકો છો. 5 ચમચી, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર અને સાથે આપણે એક વાટકી કેરીનો રસ કાઢેલો છે તે નાખી દેશું. જો તમારે ન નાખવો હોય તો સ્કીપ કરી શકો છો. ચણાનો લોટ ન ખાતા હો તો તે પણ સ્કીપ કરી શકો છો. તો આપણે કેરીનો રસ વધારે નાખવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત બને. હવે આ સરસ આપણે મિક્સ કરી લેશું. એકદમ લમ્સ વિનાનું આપણે ફેટવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત બને. આપણે લમ્સ વગરનું આ રીતના બેટર તૈયાર કરી લેવાનું છે, એકદમ સરસ. હવે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેવાનું છે. હંમેશા આપણે વઘાર કર્યા પહેલાં નિમક નાખી દેવાનું છે. કઢી હોય કે આ ફજેતો હોય, આપણે એટલે નીચે ચીપકે નહીં, એટલા માટે આપણે નિમક પહેલાં નાખી દેવાનું છે જ્યારે બેટર તૈયાર કરીએ ત્યારે. હવે આને આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે કોઈ પણ એક પેન લઈ લેશું ને તેમાં આપણે ઘી એક મોટી ચમચી નાખી દઈશું. હંમેશા આપણે આ ઘીમાં બનાવવાની છે. જો તમે ઘી ન ખાતા હો તેલમાં પણ બનાવી શકો, પણ ઘીમાં એકદમ મસ્ત થશે આપણે ફજેતો. આપણે ઘી ગરમ થઈ જાય એટલે 8થી 10, 15 દાણા આપણે મેથીના નાખી દેશું ને 1 ચમચી આપણે રાઈ નાખી દેશું ને 1 ચમચી આપણે આખું જીરું નાખી દેશું. સૂકા મસાલામાં 2 લાલ મરચાં, એક આપણે બાદિયાનું ફૂલ અને એક તજનો ટુકડો અને તમાલપત્ર. જો તમારી પાસે મોટા મરચાં હોય તો 2 કટકા કરી નાખવાના છે, એટલે ફૂટે તો આપણે દાઝવાની બીક ન લાગે. મારે આ ફૂટતા નથી એટલે કોઈ પ્રોબ્લેમ નથી. આપણે સરસ ફૂટી ગયું છે. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે તે નાખી દઈશું. હવે આપણે લીમડાના પાન લીધા છે 10થી 15, આ રીતના જોડીને નાખવાના છે, વઘારમાં નહીં નાખવાના. વઘારમાં આપણે ટેસ્ટ વયો જાય છે, એટલે આ રીતના જોડીને નાખીશું એટલે એકદમ મસ્ત આપણે ફજેતાનો સુગંધ આવશે. હવે આને એકદમ સરસ આપણે પાકવા દેશું. 1 ચમચી આપણે ગોળનો પાવડર નાખી દેશું. જો તમે ગળ્યું ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પણ ગોળ હશે તો એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે. આપણે કેરી છે તો ગળાશ તો હશે જ, પણ ગોળથી એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે.
આપણે ગોટલીનો ફજેતો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે કઢી કરતાં આછો હોય છે, થોડો આપણે કઢી કરતાં આછો કરવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે થોડા ધાણા ભાજી નાખી દઈશું અને આને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ ટેસ્ટ બધો બેસી જાય. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. એકદમ મસ્ત આપણો ફજેતો તૈયાર થઈ ગયો છે. આ વિસરાઈ જતી વાનગી છે. આપણે દાદા દાદી નાની નાની વખતની આપણે આ વાનગી છે, એકદમ સરસ. અને આપણે આ ફજેતો કાચા કોરા ભાત સાથે આપણે ખાઈ શકીએ છીએ અને કોરા ભાત સાથે ખાવાની પણ આપને મજા આવે છે. એટલો મસ્ત આપણે આ ફજેતો બને છે. તો આપણે આ વિસરાઈ જતી વાનગી એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાની પસંદગી થઈ જશે. એટલો મસ્ત આપણે આ ફજેતો બને છે. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવો આપણો ફજેતો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.